નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ધીમે ધીમે ગાય આધારિત ખેતી જે છે તે ઓછી થતી જાય છે, આમ કહેવાય તો નામશેષ થઈ ગઈ છે. તેના કારણે જમીનની ફળદ્રુપતા પણ ઘટી ગઈ છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો આવ્યો છે. ત્યારે છેલ્લા સત્તર વર્ષથી આ ગાય આધારિત ખેતી કરતા જે ખેડૂત છે તેમની મુલાકાતે આપણે આવ્યા છીએ. દયાલજીભાઈ, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. છેલ્લા સત્તર વર્ષથી તમે ગાય આધારિત ખેતી કરો છો, કેવી રીતે શરૂઆત કરી હતી, શું કાંઈ?
શરૂઆત તો સુભાષ પાલેકરની બે હજાર સાતમાં રાજકોટના ઢોલરા ખાતે આવેલા ત્યારે એનો એક શિબિર એટેન્ડ કરેલી અને ત્યાંથી જાણવા મળ્યું કે ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી ટોટલ એક ગાયથી ત્રીસ વીઘા જેટલી જમીનમાં ઓર્ગેનિક ખેતી થઈ શકે, તો ત્યાંથી આપણે મંડાણ કરી અને શરૂઆત કરેલી બે હજાર સાતથી.
બે હજાર સાતથી શરૂઆત કરી. આના પહેલાં તમે જે કરતા હતા ત્યારે શું વાવ્યું હતું, કેવી રીતે, પછી આમાં કેવી રીતે તમને એમ થયું કે આ બાજુ આ વરવું જોઈએ?
શરૂઆતમાં અખતરાની જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી અખતરાના બિયારણ માટે મને મગફળી આપવામાં આવેલી હતી. એ મગફળીનું મેં વાવેતર કર્યું અને મગફળીમાં ફૂગના હિસાબે પચાસ ટકા જેવી મગફળી ઉતરી ગઈ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સાહેબો એની વિઝિટે આવ્યા. પછી એને મેં પૂછેલો પ્રશ્ન કે સાહેબ આમ કેમ મગફળીમાં થયું? ત્યારે એમને કીધેલું કે તમારી જમીન હવે દિવસે દિવસે બગડતી જાય છે અને ફૂગના હિસાબે ઉતરી જાય છે, તો તમારે આમાં જેમ બને એમ ઓછા રાસાયણિક ખાતર વાપરો, ડીએપી યુરિયા, તો આનો સુધાર આવશે. પછી ત્યારથી અમે નક્કી કર્યું કે આ તો દિવસે દિવસે જમીન બગડતી જાય છે અને બગડી જશે તો પછી આજીવિકા બંધ થઈ જાય, તો ત્યારથી ધીરે ધીરે ઓછું કર્યું અને પછી સુભાષ પાલેકર હાથમાં આવી ગયા પછી સો ટકા અમે એ અપનાવી લીધું.
અત્યારે તમારી પાસે કેટલી જમીન છે અને જમીનમાં કયા કયા પાક લ્યો છો અને કેવું ઉત્પાદન થાય છે?
અત્યારે મારી પાસે ટોટલ આઠ વીઘા જમીન છે. એમાં બે અઢી વીઘા ગાયોના ચારા માટે, મારે ગાયોનો સાઈડમાં ત્રીસ પાંત્રીસ ગાયો છે એટલે એના ચારા માટે, લીલા ચારા માટે બે અઢી વીઘા જમીન રાખું છું. બાકીનું પાંચ સાત વીઘામાં હું મગફળી અને ઘઉં, બકાલું એવું બધું વાવું છું.
ઓકે, આ વખતે તમે ઘઉં વાવ્યા છે,
હમ મગફળી
છ વીઘામાં લગભગ વાવ્યા છે ને?
હા, પાંચ વીઘા.
પાંચ વીઘામાં વાવ્યા છે. કેટલા ઘઉં થયા, શું કાંઈ છે?
પાંચ વીઘામાંથી મારે સો મણ ઉપર ઘઉં થયા, એકસો ને પંદર સત્તર મણ જેવા, હજી જોઈખા નથી પણ અંદાજ એટલો છે. એટલે દર વર્ષે ત્રીસથી પાંત્રીસ મણ લગી ઓર્ગેનિક હાવ પ્રાકૃતિક એટલા ઘઉં થાય છે, ત્રીસથી પાંત્રીસ મણ.
ત્રીસથી પાંત્રીસ મણ એટલે એક વીઘે?
હા, વીઘામાંથી, હા હા, એક વીઘામાંથી
એક વીઘે. જનરલી જે બીજા જે ઓલા વાપરતા હોય છે પેસ્ટિસાઇડની, એને કેટલા થતા હોય છે?
એને કદાચ પિસ્તાલીસની આજુબાજુ, પચાસની આજુબાજુ થઈ જાય ને અમુક ચાલીસ મણ કરે, ટાઈમસર વવાણા હોય તો ચાલીસ પીસ પચાસ મણ લગી એને થાય. મારે એની હરખામણીએ પાંત્રીસ મણ લગી થઈ જાય છે. હા,
પણ ટૂંકમાં ઘઉં સારા રહીએ અને ખર્ચો ઓછો રહે ને?
હાવ ખર્ચો ઝીરો બજેટ જ. એક રૂપિયાની મેં સત્તર વર્ષ થયા યુરિયા કે ડીએપી નથી લીધું કે એક પેસ્ટિસાઇડની ડબ્બી નથી લીધી આટલા વર્ષો થયા.
સામે ઓલાને જે ચાલીસ મણ થાય પણ એને ખર્ચો અડધો થઈ જાય ને,
ખર્ચો અડધો થઈ જાય. બીજા નંબરમાં એ લોકોને બજાર ભાવમાં ભાવ જે રનિંગ હાલતા હોય જ મળે. મારે ઓછામાં ઓછા દોઢા ડબલ ભાવથી કાયમી ઘરે બેઠા વેચાય છે ઘઉં.
ઘરે બેઠા હોય છે, ક્યાંય વેચવા નથી જવા પડે,
ઘરે બેઠા કોઈ દી વેચવા નથી ગયો. આજ સત્તર વર્ષથી હું યાર્ડમાં નથી ગયો કે ક્યાંય બીજાને નથી આપ્યા. ખાવાવાળા જ ઘરે બેઠા એડવાન્સ બુકિંગ કરીને મગફળીનું સિંગતેલ દેશી ઘાણામાં કઢવેલું અને ઘઉં બે એડવાન્સ જ વહી જાય. પછી ચણા હોય, બકાલું હોય, જે હોય તે ડાયરેક્ટ જ કહેવાય ને કે સીધું ગ્રાહકને જ, હા સીધા ગ્રાહકને જ, માર્કેટમાં કે વચ્ચે વચેટિયા કોઈ નહીં.
સીધા ગ્રાહક કોઈ નહીં.
હા,
એમ તો ઓછી જમીન અને ઉત્પાદન સારું અને નફાવાળું ઉત્પાદન
નફા સો ટકા સાહેબ. મારી પાસે આઠ વીઘા જમીનમાં હું દર વર્ષે ચાર પાંચ લાખ રૂપિયા ચોખ્ખો નફો ખેતીમાંથી ચોખ્ખો વધારો ચોખ્ખો વધારો છે.
ચોખ્ખો મળે છે. ઓકે, આ ઉપરાંત ગાયો પણ, ગાયો ધારી તમે જે દૂધ,
ગાયો એ અલગથી, ગાયો તો પાંત્રીસ ચાલીસ જેવી છે, એ એમાંથી નહીં મહિને ચાલીસ પચાસ હજાર રૂપિયા બધો ટોટલ ખર્ચો કાઢતા નફો મળે છે મને.
ઓકે, એટલે
અને ગાયને સારું એવું બધું ઓર્ગેનિક જ બને એટલું, સો ટકા નહીં પણ મારી વાડીમાં જે પેદા થાય એ બધું ગાયને શુદ્ધ જ ખવડાવવાનું. પ્લસ ગાયને આયુર્વેદમાં દર અઠવાડિયામાં એકાદી વખત લીમડો આપવાનો, સતાવરી, અશ્વગંધા, અળસી, મેથી, કારીજીરી, લીમડો, લીમડાના ગળા આવું બધું આપી અને ગાયની સારું રહે સ્વાસ્થ્ય અને એનું દૂધ જે આપે એ મારા ગ્રાહકોને સારામાં સારી ક્વોલિટીનું ઓર્ગેનિક ટાઈપ દૂધ મળે એ હેતુથી સારામાં સારું એમાં મને વળતર વરે છે.
સારું સારું. એનું એનું તમે વિતરણ કેવી રીતે કરો? ડાયરેક્ટ ક્યાં દૂધમાં ડેરીમાં દેવા જાવ છો?
ના ના, હું મોરબીમાં આજે અગિયાર વર્ષથી આ એક ધારો હોમ ડિલિવરી આપું છું ઘરે ઘરે ગ્રાહકને, અને ઘરે ઘરે બધાને દૂધ સવારે વહેલે પાંચ વાગ્યામાં પહોંચાડું છું.
પહોંચી જાઓ.
હા
ઓકે, બરોબર. બીજા જે લોકો જે છે અત્યારે આ રસાયણવાળી ખેતી કરે છે અને ઘણા બધા તમારી પાસે જોવા પણ આવતા હશે, તો એનાથી કેટલા લોકોએ ચાલુ કર્યું અને બીજા લોકોને શું સંદેશો આપશો?
હા, ઘણા લોકો ગામના તો તોય ઓછા ઇન્ટરેસ્ટ લે છે, પણ આજુબાજુવાળા આજની તારીખમાં બે ત્રણ જણાને મેં ડિકમ્પોઝ કલ્ચર મારે અહીંયા વિતરણ બનાવું છું, એટલે એ લોકો લેવાય આવ્યા હતા અને શરૂઆત કરી. આજુબાજુના ઘણા આ નેસડા ગામના એક ભીમાણીભાઈ કરીને છે, મોરબીથી ડેઈલી આવે છે અને પચાસ વીઘામાં એને ઓર્ગેનિક ખેતી આપણે ચાલુ કરાવીને એને સારું એવું રિઝલ્ટ મળવા માંડ્યું. જબલપુરમાં નાનજીભાઈ કરીને છે, એ પણ આજે આવ્યા હતા અને કલ્ચર લઈ ગયા. ઘણા આજુબાજુના લઈ જાય છે મતલબ, અને સપોર્ટ આપણે કરી એ લોકોને.
ઓકે, પછી તમારા છોકરા બોકરા ખેતીમાં કે નહીં?
ના, મારે છોકરો એક જ છે, પહેલેથી બહાર ભણતો ને બહાર ભણીને સીધો મોરબી લાગી ગયો છે. એમને મેં કીધું, મેં કીધું તું કદાચ કાંઈ જોબ ન કરવી હોય અને મારા ભેગો ખેતીમાં આવતો રહે, પણ એને હજી જોઈએ એટલું મગજમાં નથી બેઠું. મેં એમને સમજાવ્યું, મેં કીધું આમાંથી આયુર્વેદ દવા છે, સાબુન છે, ગૌમૂત્ર આપણે ઘરનું પોતાનું બધું છે, ચાલુ કરવું હોય તો એલ રોડી હું તને પચાસ હજાર રૂપિયા પગાર આપું, અથવા તો તું તારું કર તો આમાં પચાસ હજારથી નીચે, સાઠ હજારથી નીચે નહીં રહે, કરવું હોય તો ચાલુ કર.
નીચે નહીં હું અહીંયા જે કમાઈ એના કરતાં
હા, પણ હવે આજનું કલ્ચર ને આજના યંગનું શું છે કે હજી એને આ સીધું મગજમાં નહીં બેહે. પણ મેં એને કીધું, મેં કીધું જે દી થાય તે દી મારી પાસે આવતો રહેજે, પચાસ હજાર રૂપિયા હું તને મહિનાનો પગાર, તારા માટે ધંધો તૈયાર છે.
તે દી આવતો રહે, તારા માટે ધંધો તૈયાર છે, ઘરે
હા, બધું તૈયાર, માર્કેટ અને ધંધો બધું તૈયાર.
બંને તૈયાર.
હા, બંને તૈયાર છે.
ઓકે, બીજા લોકોને તમે જે શું સંદેશો શું આપશો?
હવે સંદેશો તો સાહેબ બધા જાણે જ છે કે દિવસે દિવસે આટલા બધા દવાખાના વધતા જાય છતાંય બીમારીઓ ઘટવાનું નામ નથી લેતી. સરકાર આના માટે ઘણી યોજનાઓ અમૃત કાર્ડને ઓલા કાઢે છે, એટલી એટલી દવાઈઓ આપવા છતાંય પીડા ભોગવવી પડે છે. અને આ ઓર્ગેનિક ખેતી અને ગાય સિવાય હવે સો ટકા છૂટકો જ નથી, માણસને પાછું વળવું જ જોઈશે. અને મારો જ દાખલો લઉં તો મારી આજે ઓગણસાઠ વર્ષની ઉંમર થઈ છે, હું આજે ઓછામાં ઓછું ચૌદ કલાક કામ કરું છું. હજી લગી મેં કોઈ દી કોઈ વેક્સિન, કોઈ દવા કે કોઈ દી બીમાર પડતો જ નથી. સારો ખોરાક અને થોડુંક વર્ક બે હોવાથી માણસ તંદુરસ્ત કાયમ રહે જ છે, મારો અનુભવ છે.
ઓકે, એવું નથી કે સો વીઘા દોઢસો વીઘા જમીન હોય તો જ આપણે ઉપજ આવે અને તો જ આપણે કમાણી થાય, પરંતુ ખાલી આઠ વીઘા જમીન હોય તો પણ આપણો ઘર ટેસ્ટથી આરામથી ખાઈ શકે અને તો પણ પૈસા વધે તેવી ખેતી થઈ શકે છે, એવું દયાલજીભાઈનું કહેવું છે.
ચોક્કસ સાહેબ, હવે આવનારા દિવસોમાં તો હવે મારે હળદર, મરચાં અને ફ્રૂટ વાવવાની ગણતરી છે. એને પાવડર બનાવી અને પેકિંગ કરીને આટલી જમીનમાં કરો ને, કરવાવાળા જોવે તો ઓછામાં ઓછા દસથી પંદર લાખ રૂપિયા આટલી જમીનમાં મળે એ સો ટકા છે. પણ હવે શું, હું એકલો હતો, પણ હવે મજૂરને થોડુંક આર્થિક સધ્ધરતા જેમ જેમ આવતી જાય એમ આપણે બધી ગોઠવણી કરી અને આ આઠ વીઘા જમીનમાંથી હું પંદર લાખની ઉપર નજરે દેખું છું કરી આપી. પણ તમારામાં થોડુંક આવડત અને હિંમત જોઈએ, બે જોઈએ, માર્કેટિંગ એ કરવાનું બધું, અને થઈ જ જાય સો ટકા.
આવડત હિંમત હોય છે. અને
આવતા વર્ષથી જ મેં નક્કી કર્યું છે, મરચી, હળદર અને થોડા બધા બકાલા વાવી અને ઘરે જ પ્રોસેસ કરી અને ગ્રાહકને ડાયરેક્ટ આપવાનું,
શું વાત છે, વાહ. એટલે બધું ઘરમાં ઘરમાં રહી જાય અને ચોખ્ખું ને ચોખ્ખું રહે
ચોખ્ખું ડાયરેક્ટ ગ્રાહકને મળે.
મળે. અને અત્યારે લોકોને એવું જ જોઈએ, ચોખ્ખું જોઈએ છે પણ મહેનત નથી કરવી.
મહેનત નથી કરવી.
હા, અને એના નામે ઘણા બધા ચડી પણ ખાય છે.
અને હું સાહેબ સત્તર વર્ષ પહેલાં જ્યારે મેં ઓર્ગેનિક ચાલુ કરીને મોરબીની આજુબાજુના ગામડામાં કે મોરબી પ્રોપરમાં ગાયની કે ઓર્ગેનિકની વાત કરતો ને ત્યારે કોઈને ઇન્ટરેસ્ટ જ નહોતો.
દાંત કાઢ
રાજકોટમાંય બહુ નહોતું, મારે ઠેઠ પૂનાથી ઓર્ડર આવતા. પણ ધીરે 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 આજે મોરબીમાં એટલું બધું વધી ગયું. મોરબી શું ટંકારામાંય વેચવા ધારો તો વેચાય એવું હોય, માણસ સમજતો થયો છે. અને હવે થોડીક એની આંખ ખુલી છે કે ભાઈ હવે પૈસા કરતાં આપણું સ્વાસ્થ્ય જરૂરી છે, એટલે હવે થોડાક પૈસા વધારે ખર્ચીને સારું ખાવું. એટલે હવે બ્રેડ ગ્રાઉન્ડ અમને મળી ગયું છે એટલે હિંમત આવી ગઈ, નકર વચ્ચે હું થાકી રહ્યો હતો સાહેબ.
મેં વાત સાંભળી કે તમારા જે ઘઉંની એક્સપોર્ટ થાય છે, પરંતુ તમે બહારના લોકો ખાય એના કરતાં આપણા લોકો ખાય એના માટે પણ મેં પ્રયાસ કર્યો.
ના સાહેબ, મારે વહેલા બે હજાર આઠ નવમાં કે એમ કંઈક રાજકોટની એક પાર્ટી આવી હતી અને ઘઉંના મારી યારે એને કરાર કર્યા કે તમારું જે ઉત્પાદન થાય એ હું ઘઉં લઈ જાઉં, બીજા ક્યાંય આપવાના નહીં. છતાંય ત્યારે માર્કેટ નહોતું એટલે મેં એને કરાર કર્યા, હા પાડી. પછી મને ખબર પડી કે એ લોકો તો ખાખરા બનાવીને એનું એક્સપોર્ટ કરે છે, એટલે મેં એને ના પાડી દીધી. મેં કીધું આ આટલા અમે મહેનતથી તન મન ધનથી ઉગાડી છીએ અને આ ફોરેન એક્સપોર્ટ કરો છો તો આ ફોરેનવાળાને નહીં, આ મારા હિન્દુસ્તાનીઓને ખાઈને ભલે પૈસા ઓછા મળે પણ આઈને રહી. પછી મેં કરાર એક વર્ષ આપીને કરાર તોડી નાખ્યા અને અહીંના એના લોકલ માણસોને જ ખવડાવવા માટે મારો હેતુ હતો.
સ્વદેશી.
સ્વદેશી.
ઓકે, ખરેખર ખૂબ સરાહનીય કહેવાય કે આપણી જ વસ્તુ જે છે આપણા લોકોને જ મળવી જોઈએ. આપણી વસ્તુ બીજે જાય અને એ પાછી આપણે અહીંયા વેચવા માટે આવે ટેક્સ વધારીને, એના કરતાં આપણી વસ્તુ અહીંયા રહીએ એ પણ જરૂરી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.